નમસ્કાર ખેડૂત મિત્રો, હળવદ માર્કેટિંગ યાર્ડથી ફરી આપણે લાઈવ થયા છે અને આજે લાઈવ હરાજી બતાવી રહ્યા છે. પરચુરણમાં જ્યારે આપણે વાત કરવામાં આવે તો જીરું, તલ, વરિયાળી, ધાણા, ધાણી જે કંઈ પરચુરણ આવે છે એની હરાજી કેવી રીતે છે એના આપણે લાઈવ દ્રશ્યો બતાવી, પછી આપણે કપાનો બતાવશું. સાથ ખાસ કરીને વાત કરીએ તો જીરું, વરિયાળી, તલની હરાજી બતાવી રહ્યા છીએ. સાથે સાથે જ મેં કહ્યું એમ કે <clears throat> જે અહીંયા આપણે જે પરચુરણમાં જે હરાજી ચાલી રહી છે એના આપણે લાઈવ દ્રશ્યો બતાવી રહ્યા છે. નજર માધ્યમથી મિત્રો જોઈ રહ્યા છો ત્યારે <clears throat> ધાણા ધાણીની
બારસો હાલ પાકા, બારસો પાકા, બારસો લખાય નર નારાયણ.
એક મિનિટ હરાજી ચાલુ બોલવાનું ધ્યાન રાખજો લાઈવમાં.
હાલો અઢારસો રૂપિયા, અઢારસો, અઢારસો આગળ, અઢારસો, દસ વીસ ત્રીસ ચાલીસ, ચાલીસ રૂપિયા, અઢાર ચાલીસ, પચાસ સાઠ સિત્તેર, સિત્તેર રૂપિયા, એસી નેવું ઓગણીસો, પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ, પચાસ રૂપિયા, ઓગણી પચાસ, ઓગણી પચાસ આગળ, ઓગણી પચાસ લખાવો વેદ.
આ શું ઓલા નીકળ્યું એલા?
છસો રૂપિયા, છસો,
છસો નહીં, એમ તો આઠસો.
આઠસો રૂપિયા, હા આઠસો, આઠસો આગળ, આઠસો આગળ, આઠસો આગળ, ઝપાટો રાખો.
બે ભેગા ને? કાળું હે. જો જો નીચે બધા નીકળે છે મિક્સમાં
પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ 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 આઠસો સાઠ, આ સિત્તેર રૂપિયા, સિત્તેર માં સેલ્ફ.
હાલો હાલી પણ
ઓગણીસો, ઓગણીસો, ઓગણીસો,
હાલો હાલો
ઝીણું ઝીણું ઝીણું.
ઓગણીસો, હાલે ઓગણીસો રૂપિયા. હાલો હાલો ઓગણીસો પાકા, ઓગણીસો પાકા, યસ હાલ છે
હાલો હાલો. હા, બે ભેગું કરવું, ભેગું.
ઓગણીસો આગળ. દસ વીસ ત્રીસ ચાલીસ પચાસ સાઠ સિત્તેર એસી નેવું બે હજાર, દસ વીસ ત્રીસ ચાલીસ પચાસ સાઠ સિત્તેર એસી નેવું એકવીસો, એકવીસો રૂપિયા, એકવીસો લખાવો એસટી. ચણા લઈ લો અગિયારસો રૂપિયા, અગિયારસો, અગિયારસો આગળ.
એક રૂપિયો.
પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાસઠ સિત્તેર, સિત્તેર રૂપિયા, અગિયાર સિત્તેર, અગિયાર સિત્તેર, એકોતેર રૂપિયા, એકોતેર માં સેલ્ફ.
અગિયારસો રૂપિયા, અગિયારસો, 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 અગિયારસો આગળ.
આના અગિયારસો કરો, હલકું છે. કઈ દે હું.
પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાસઠ સિત્તેર પંચોતેર એંસી પંચ્યાસી નેવું પંચાણું બારસો. પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પિસ્તાલીસ રૂપિયા બાર પિસ્તાલીસ છેતાલીસ અડતાલીસ પચાસ પચાસ રૂપિયા બાર પચાસ લખાવો.
એક વાર છેતાલીસ.
જય બહુચર.
હાલો, ચાલ લઈ લો, હાલો.
હાલે અઢારસો રૂપિયા, અઢારસો દસ વીસ ત્રીસ ચાલીસ પચાસ પચાસ રૂપિયા અઢાર પચાસ અઢાર પચાસ લખાવો. સિદ્ધનાથ.
હાલો આવી જાઓ ધાણામાં. હાલો સુપર ધાણીમાં આવી જાઓ. કલર વાળી છે.
નજર હળવદના માધ્યમથી મિત્રો લાઈવ હરાજી જોઈ રહ્યા હતા. ત્યારબાદ આપણે કપાસની લઈને જોતા હોઈએ છીએ. ખાસ કરીને વાત કરવામાં આવે તો ખેડૂત મિત્રો જે છે એ હરાજીને લઈને પરંતુ સમગ્ર વાત કરવામાં આવે તો જ્યારે ખેડૂત મિત્રો જે જોડાય ઝડપથી શેર કરશો એટલે અન્ય હરાજી છે એ પણ આપણે બતાવી છે. સાથે જ મેં કહ્યું મિત્રો, કપાસની દરરોજ પચીસથી ત્રીસ હજાર મણ એવરેજ આવક છે, એટલે સિઝનમાં આપણે જોઈએ તો વધારે પણ આવે છે, પરંતુ હાલ અત્યારે પણ પચીસ ત્રીસ હજાર મણ કપાસની આવક એવરેજ આપણને જોવા મળે છે. ત્યારે હવે આપણે જોઈએ કપાસની હરાજી અને કપાસની હરાજી બજાર કેવું છે. ખાસ કરીને મિત્રો વાત કરીએ તો આ શેડમાં કપાસની હરાજી ચાલી રહી છે અને હરાજીને લઈને ઘણા ખેડૂત મિત્રો હજુ જોડાણા ન હોય નજર હળવદ સાથે તો પહેલાં ઝડપથી જોડાઈ જાવ એટલે કે હરાજીનો ભાવ આપણને ખ્યાલ આવે. ખેડૂત મિત્રો કપાસની હરાજીને લઈને પણ તદુપરાંત વાત કરવામાં આવે તો નજર હળવદના માધ્યમથી તમે દરરોજ હળવદ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ તો છે જ, સાથે જ મેં કહ્યું એમ મગફળીની આવક પણ આપણે પંદરથી વીસ હજાર મણ દરરોજ આવે છે અને મગફળીની આવકને લઈને ખાસ કરીને હળવદ માર્કેટિંગ યાર્ડમાં પણ જે કપાસની આવક છે, મગફળીની આવક છે તેના લઈને આપણે લાઈવ જોઈ રહ્યા છીએ. ખેડૂત મિત્રો પણ છે ને વેપાર પણ છે, જુદા જુદા બજાર ભાવ ક્વોલિટી વાઇઝ થતા હોય છે. ખાસ કરીને તેરસોથી લઈને પંદરસો સુધીના એવરેજ બજાર ભાવ જોવા મળે છે. અને હળવદ માર્કેટિંગ યાર્ડથી આપણે લાઈવ છીએ મિત્રો. ખેડૂતો ઝડપથી શેર કરશો અને બીજા જોઈ લેશો જેથી કરીને અન્ય મિત્રો સુધી પણ બજાર ભાવની આ માહિતી પહોંચે. ખેડૂત મિત્રો ઝડપથી શેર કરો એટલે માહિતી પહોંચે અને હળવદ માર્કેટિંગ યાર્ડના કપાસના લઈને બજાર ભાવ આપણે જોઈ રહ્યા છીએ. ત્યારે ફરી એકવાર નજર હળવદના સોશિયલ મીડિયા માધ્યમથી આપણે લાઈવ હરાજી જોઈ રહ્યા છીએ. હળવદ માર્કેટિંગની કપાસની લાઈવ હરાજી છે અને તેના લઈને આપણે બતાવી રહ્યા છીએ. ખાસ કરીને હરાજીની લાઈવ જે છે બજાર ભાવ તેને આપણે બતાવી રહ્યા છીએ મિત્રો, અને ઝડપથી અન્ય મિત્રો સુધી પણ શેર કરશો એટલે અન્ય મિત્રો સુધી પણ માહિતી પહોંચે. કપાસની હરાજીને લઈને એવરેજ બજાર ભાવ ક્વોલિટી વાઇઝ થતા હોય છે, જેમાં વાત કરવામાં આવે તો તેરસોથી લઈને પંદરસો સુધી એવરેજ આપણને બજાર ભાવ જોવા મળે છે અને ક્વોલિટી વાઇઝ બજાર ભાવ થતા હોય છે મિત્રો. ખાસ કરીને જે હરાજી છે પચીસથી લઈને ત્રીસ હજાર મણ દરરોજ કપાસની આવક છે તેના લઈને આપણે લાઈવ બતાવી રહ્યા છીએ.
હાલો ભાઈ ચૌદસો રૂપિયા એક, ચૌદસો ને એક આગળ એક હોય. ચૌદ એક. હા બાકા હો ઝાટકીન. ચૌદ એક આગળ બે ત્રણ ચાર પાંચ છ આઠ નવ દસ બાર પંદર સોળ સોળ રૂપિયા. ચૌદ હોળ ચૌદ હોળ ચૌદ હોળ સત્તર રૂપિયા ભાઈ. સત્તર સત્તર માં દે ભાઈ. અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ એકવીસ રૂપિયા. એકવીસ લખે ભાઈ રાણા. તેર પંચોતેર પંચોતેર છોતેર ઇઠોતેર એસી બાર નેવું બાણું છન્નું અઠાણું નવ્વાણું ચૌદ એક બે ત્રણ ચાર ચાર રૂપિયા. ચૌદ ચાર ચૌદ ચાર ચૌદ ચાર માં લખે ભાઈ. પાંચ છ છ રૂપિયા. ચૌદ છ છ માં દે ભાઈ બી એન. હાલો ભાઈ તેર પંચોતેર પંચોતેર આગળ તેર પંચોતેર છોતેર ઇઠોતેર એસી બાસી નેવું બાણું છન્નું અઠાણું નવ્વાણું ચૌદ એક બે ત્રણ ચાર પાંચ છ આઠ નવ દસ બાર બાર રૂપિયા. ચૌદ બાર તેર ચૌદ પંદર સોળ અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ચોવીસ પચીસ છવ્વીસ અઠાવીસ ત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ ચાલીસ ચૌદ ચાલીસ ચાલીસ ચૌદ ચાલીસ તારા જ છે ભાઈ. ચાલીસ દે ભાઈ એમ એલ. તેર પંચોતેર છોતેર ઇઠોતેર એસી બાર નેવું છન્નું અઠાણું ચૌદ એક બે ત્રણ ચાર પાંચ છ નવ નવ રૂપિયા. દસ બાર પંદર સોળ અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ચોવીસ પચીસ છવ્વીસ અઠાવીસ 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 ગઢવી. હાલ ભાઈ ચૌદસો દસ રૂપિયા. દસ બાર પંદર વીસ બાવીસ પચીસ છવ્વીસ ત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ ચાલીસ બેતાલીસ પિસ્તાલીસ પચાસ બાવન છપ્પન અઠાવન સાઠ બાર ચોસઠ સાઠ અડસઠ અડસઠ ચૌદ અડસઠ સિત્તેર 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 એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર ચુમ્મોતેર રૂપિયા. ચુમ્મોતેર માં લખાય ભાઈ કષ્ટભંજન. ચૌદસો પચીસ
એ આના એકાવન.
એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન અઠાવન સાઠ બાસઠ સાઠ અડસઠ સિત્તેર સિત્તેર એકો બોતેર તોતેર ચુમ્મો પંચોતેર છોતેર સત્યોતેર અઠ્યોતેર ઓગણએંસી એંસી એંસી એકાસી બાસી ત્યાસી ચોરા પંચાસી છ્યાસી સત્તર અઠાર નેવું નેવું એકાણું બાણું ચોરાણું પંચાસી છન્નું અઠ્ઠાણું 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 પંદરસો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ દસ રૂપિયા. દસ દસમાં લખાય ભાઈ પીબી. હાલ ભાઈ ચૌદસો રૂપિયા. ચૌદસો હે ચૌદસો એક ચૌદ એક એક આગળ બે ત્રણ ચાર પાંચ છ આઠ નવ દસ બાર પંદર સોળ અઢાર વીસ બાવીસ પચીસ છવ્વીસ અઠાવીસ ત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ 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 લખાય ભાઈ લખન ને.
આમાં વારો.
બજાર ભાવ મિત્રો તેરસોથી લઈને પંદરસો સુધીના અલગ અલગ બજાર ભાવ થતા હોય છે અને ખેડૂતો પણ જોઈ રહ્યા છે. ત્યારે ખાસ કરીને વાત કરીએ તો નજર હળવદના સોશિયલ મીડિયા થકી તમે મિત્રો બજાર ભાવ જોઈ રહ્યા છો અને ખાસ કરીને કોમેન્ટ બોક્સમાં પણ જણાવો ખેડૂતો કે શું છે સ્થિતિ અને તેને લઈને શું બજાર ભાવ છે અને બજાર ભાવ કેટલા હોવા જોઈએ તો તમે જાણો જ છો. સાથે સાથે મેં કહ્યું એમ કે નજર હળવદના માધ્યમથી તમે લાઈવ જોઈ રહ્યા છો. શું નામ કાકા તમારું?
બોલજો ભાઈ.
કયું ગામ?
હા પકા,
શું કપાસ લઈને આવ્યો? કેવો બજાર ભાવ રહે?
એવા મીડિયમ હે.
મીડિયમ કેટલાક હોવા જોઈએ તો તમને આમ પોસાય એવું લાગે?
પંદરસો ઉપર તો હોવા જ જોઈએ ને.
પંદરસો ઉપર હોવા જોઈએ.
હા,
કેટલો વેચાયો કે નથી વેચાણો હજી?
હજી નહીં વેચાણ, હરાજી આવવાની.
શું વાવેતરમાં અત્યારે
જીરું હે, ચણા હે, એડા હે,
એટલે શું ખાતર બાતરનું કમ્પ્લીટ મળી રહે કે ડીએપીમાં લોચા
ધાણા હે. ખાતર ક્યાં મળે? લોચા છે.
લોચા હારે બીજું આપે કે એક જ ખાલી મળે?
હા, એટલે ગલકા આપે ને તો એ નથી જડતું.
ગલકા આપે એમને તોય નહીં, ભેગું ડીએપી તો નહીં જ.
ખેડૂતને સકાળવાના હે બધા.
થકવાડ દેવાના ખેડૂતને.
હમ
પછી શું કરશે ખેડૂતને થકવાડે?
પછી સરકાર રાખે ને, પછી સરકાર રાખે ને.
હે, પછી સરકાર થાકે, ખેડૂત થાકે તો સરકાર થાકે એમ.
હા હા હા,
અને તમને શું લાગે ખેડૂત થકવાડીને આવડાને શું સરકાર થકવાડી દેવી છે?
ઉદ્યોગ વાળાને ચાનસ દે ને.
ઉદ્યોગને.
હા,
એટલે ઉદ્યોગને પણ ખેડૂતને પેદા કરે ઉદ્યોગમાં કેવું રીતે આ જીન વાળાને ચાન્સ વધારે દેતા છે?
આ તો પણ તમે નજરે જોવો ને તમે.
હા, કપાસનું તો બજાર
અત્યારે દાડીઓ આવતી હોય આખો દી ચારસો સાડી ચારસો રૂપિયા લે.
ચારસો સાડે ચારસો રૂપિયા
હા, તો મણ હવા મણ કપા વેણાય મજૂરી
મજૂરી વાળા. તો મજૂરીને ન છૂટે ને તો પછી એમાં તો આપણે ક્યાંક મજૂરી જતા હતા આના કરતા વધારે કમાય એવું લાગે કપાસમાં, કારણ કે વરસાદે નુકસાન કર્યું, એક તો ઉતારો નથી.
ન છૂટે ને. વધારે વધારે નુકસાન આવે. સાત આઠ મણી આવે એમાં શું વધે કહો?
હા, અને એમાં બિયારણ ને ત્યારથી અત્યાર સુધીની ખેડ જોવો, ત્રણ ચાર વાર ટ્રેક્ટર હાંકવું પડતું હોય ને અંદર,
હમ હા, રાખવું પડે, રોટેટર રાખવું પડે, દાંતી મારવી પડે, પછી લીટા પાડવા પડે.
અને પછી પાછું તૈયાર થયા પછી હાંકવું પડે ને.
હા,
કપાસ વાવ્યા પછી ઉગી જાય પછી બે ત્રણ વાર કેટલી વાર હાંકવું પડે?
ત્રણ ચાર દાન તો આપવું જ પડે, એટલે કુલ તો આઠ નવ દાન થઈ જાય.
આઠ નવ વાર ટ્રેક્ટર હાંકવું પડે કપાસ તૈયાર થાય ત્યારે.
હા હા, વાવે ત્યાંથી ચાલુ થાય, પાકે ત્યાં તો આઠ નવ દાન હાથે હાલે.
પછી પાણી, દવા, ખાતર
બધું જોઈ જ ને
અને પછી મજૂરી.
મજૂરી.
એટલે મિત્રો આ છે સ્થિતિ. અને ખાસ કરીને વાત કરવામાં આવે તો <clears throat> નજર હળવદના માધ્યમ થકી આપણે જોઈ રહ્યા છો કે આ ક્વોલિટી વાઇઝ બજાર ભાવ થતા હોય છે અને આ ક્વોલિટી વાઇઝ આમાં ચૌદસો ને ચાલીસ રૂપિયા આ ક્વોલિટી વાઇઝ થયા છે. એટલે એવરેજ બજાર ભાવ મિત્રો હોય ને એ ખેડૂતને પોસાય. અને ખાસ કરીને મિત્રો કપાસના <clears throat> બજાર ભાવને લઈને ક્યાંક ને ક્યાંક સ્થિતિ હોય અને જે બજાર ભાવ છે એમાં ખેડૂતો હાલ તો વેપાર કરી રહ્યા છે વેપારીઓ, અને ખેડૂતો વેચી પણ રહ્યા છે. અને દરરોજ મેં કહ્યું એમ પચીસથી ત્રીસ હજાર મણ મગફળી એવરેજ વીસ હજાર મણ મગફળી અને પચીસથી ત્રીસ હજાર મણ કપાસ આવી રહ્યો છે અત્યારે હાલ પણ. અને આ સતત સિઝન ત્રણથી ચાર મહિના ચાલે છે મિત્રો. સિઝનમાં ક્યારેક પચાસ સાઠ હજાર મણ આવક હોય છે, ક્યારેક પચાસ સાઠ હજાર મણ કપાસ, પચાસ સાઠ હજાર મણ મગફળી, પચાસ મણ પચાસ હજાર મણ જેવા તલે પણ આવતા હોય છે એવરેજ બજાર ભાવ. એટલે કે ઉનાળુ તલ અને જીરું શિયાળામાં આ બધું જ વાવેતર અહીંયા પુષ્કળ પ્રમાણમાં થાય છે. ચોમાસામાં વાત કરવામાં આવે તો મગફળી અને કપાસ પુષ્કળ પ્રમાણમાં અહીં વાવેતર થાય છે. અને હળવદ માર્કેટિંગ યાર્ડના મિત્રો બજાર ભાવ જોવો જ છો. સાથે સાથે મેં કહ્યું એમ કે જીરું, વરિયાળી, તલ, આ પરચુરણ જે છે એના પણ આપણે બજાર ભાવો સિઝનમાં જે વસ્તુ ન હોય પરંતુ એના પણ બજાર ભાવો હળવદ માર્કેટિંગ યાર્ડના જે આપણા નજર હળવદના પેજ થકી આપને જોવા મળે છે. અને આપણે જે લાઈવ હરાજી જોઈ રહ્યા છીએ, ખાસ કરીને મિત્રો ખેડૂત મિત્રો ઘણા બધા જોડાણા, તમામ ખેડૂત મિત્રો એક એકવાર શેર કરશો અને હજુ સુધી તમે ફોલો ન કર્યું અમારી ચેનલને તો ફોલો કરતા જશો, કારણ કે એનાથી તમને હળવદ આજુબાજુ બનતી તમામ ઘટનાઓ હોય, હળવદ માર્કેટિંગ યાર્ડના ભાવ હોય કે પછી ગુજરાત રાજ્યમાં બનતી મહત્વની ઘટના હોય એમ તમારા મોબાઈલમાં આસાનીથી મળી રહે તે માટે નજર હળવદને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો. મને આપશો રજા. નમસ્કાર મિત્રો.